Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું સૂજીનો એક એવો ટેસ્ટી નાસ્તો કે જેની સામે તમે સમોસા, કચોરી પણ ખાવાનું ભૂલી જશો. ખૂબ જ ઝડપથી આ બનીને તૈયાર થાય છે અને ખૂબ જ ટેસ્ટી પણ બને છે અને બનાવવાની રીત તો સાવ સરળ. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? તમારે લેવાની છે સૂજી. આપણે અહીંયા 1 કપ જેટલી સૂજી લઈશું. સૂજી એટલે કે રવાનો જે મોટો દાણો આવે છે એ આપણે લેવાની છે. સૂજીને આપણે મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ અને ત્યાર પછી સૂજીમાં આપણે ઉમેરીશું એક મોટી ચમચી જેટલો ઘઉંનો લોટ. તમે અહીંયા ઘઉંના લોટની જગ્યાએ ચણાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે સૂજી અને ઘઉંના લોટને આપણે ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈએ. અહીંયા ખૂબ સરસ રીતે મિક્સ થઈ ગયા પછી આપણે એમાં પાણી ઉમેરીશું. પાણીને થોડું થોડું કરીને જ ઉમેરવાનું છે, એકસાથે ઝાઝું પાણી નહીં ઉમેરીએ, જેથી બેટર વધારે પડતું ઢીલું ન થઈ જાય. હવે જુઓ, આ રીતે મિક્સ કરતાં બેટર થોડું ઘાટું લાગે છે, તો હજી હું થોડું પાણી ઉમેરી દઉં અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બેટરની કન્સિસ્ટન્સી આપણે કંઈક એવી રાખવાની છે કે જે બહુ ઘાટું પણ ન બને અને સાવ ઢીલું પણ ન બને. આ રીતનું બેટર બનાવીને મેં તૈયાર કરી લીધું છે. જુઓ, અહીંયા તમે એની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. હવે આપણે ઢાંકણ ઢાંકીશું અને અંદાજે 5થી 7 મિનિટ સુધી બેટરને રેસ્ટ થવા દઈશું, જેથી બેટરની અંદરની જે સૂજી છે એ એકદમ સરસ ફૂલી જાય. અને જ્યાં સુધીમાં બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે આજના નાસ્તા માટેની એકદમ ટેસ્ટી એવી ચટણી બનાવી લઈશું. તો એના માટે સૌથી પહેલાં કોથમીર લઈશું, આદુના એક નાના ટુકડાને સમારીને ઉમેરી દઈએ, થોડું લીલું મરચું ઉમેરી દઈએ અને 2 ચમચી જેટલું દહીં ઉમેરી દઈએ. એક નાની વાટકી જેટલા ગાંઠિયા ઉમેરીશું. તમે અહીંયા દાળિયાનો ઉપયોગ પણ કરી શકો છો અથવા તો શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. એનાથી ખૂબ જ સરસ ચટપટો ખાટો મીઠો ટેસ્ટ આવશે. પણ જો તમે ખાંડ ન નાખવા માંગતા હો તો સ્કીપ પણ કરી શકો છો. અને ત્યાર પછી થોડો લીંબુનો રસ ઉમેરીશું. દહીંની ખટાશ અને થોડી લીંબુની ખટાશ ભળવાથી ચટણી વધારે ટેસ્ટી લાગે છે. હવે ઢાંકણ ઢાંકીશું અને એકદમ સરસ રીતે પીસી લઈશું. જુઓ, એકદમ સરસ એવી ગ્રીન ચટણી બનીને તૈયાર છે. હવે ચટણીને સાઈડ પર મૂકીશું. અંદાજે 7 મિનિટ પછી આપણે બેટરને ચેક કરીશું. થોડી વાર રેસ્ટ થવાથી બેટર થોડું થીક બન્યું છે, એટલે કે થોડું ઘાટું બન્યું છે. એના અંદરની જે સૂજી છે એ સારી રીતે ફૂલી ગઈ છે અને ઘઉંનો લોટ પણ મિક્સ થઈ ગયો છે. ટેસ્ટમાં વધારો કરવા માટે તમે 1 ચમચી ચણાનો લોટ પણ ઉમેરી શકો છો. હવે અહીંયા આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થયું છે, પણ થોડું ઘાટું લાગે છે. એ સમયે આપણે થોડું અમથું પાણી ઉમેરીશું. ખાસ એ વાતનો ખ્યાલ રાખવાનો કે પાણી વધારે ન પડી જાય અને બેટર ઢીલું ન થઈ જાય. હવે આપણે આના અંદર વધારાની ખાસ વસ્તુઓ ઉમેરીશું. સૌથી પહેલાં એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી ઝીણી સમારી લીધી છે, એને ઉમેરી દઈએ. થોડા કેપ્સિકમ મરચાના ટુકડા લીધા છે, એને પણ મેં ઝીણા સમારીને તૈયાર કરેલા છે, એને ઉમેરી દઈએ. તીખાશ માટે થોડા લીલા મરચાના ટુકડા ઉમેરીશું.
એક મીડિયમ સાઇઝના ટમેટાને પણ આપણે ઝીણું સમારી લીધું છે, એને ઉમેરી દઈએ અને સાથે સાથે થોડી ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરીશું. નાસ્તામાં એકદમ ચટપટો ટેસ્ટ લાવવા માટે અહીંયા 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરું છું. તમે અહીંયા લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી હવે આપણે સૂકા મસાલા કરી લઈએ. સૌથી પહેલાં ઉમેરીશું લાલ મરચું પાવડર. તો અહીંયા અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર હું ઉમેરું છું, કેમ કે આપણે અહીંયા લીલા મરચાંના ટુકડા પણ ઉમેરેલા છે. તો તમારે જેટલું સ્પાઇસી બનાવવું હોય એ પ્રમાણમાં લીલા મરચાં અથવા તો લાલ મરચું પાવડર લેવાનું છે. 5 ચમચી જેટલી હળદર લઈશું અને 1 ચમચી ધાણા પાવડર લઈશું. 1 ચમચી જેટલું આખું જીરું ઉમેરી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. છેલ્લે થોડો ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. તમને જો ગરમ મસાલો ન ફાવે તો તમે એને સ્કીપ કરી શકો છો. અને હવે બધી જ વસ્તુને ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈએ. અહીંયા તમે આપણે જે વેજીટેબલ્સ લીધા છે એ વેજીટેબલ્સમાં ઉમેરો પણ કરી શકો છો અને ઘટાડો પણ કરી શકો છો. જેમ કે તમે આના અંદર ખમણેલું ગાજર, ખમણેલી કોબી, સ્વીટ કોર્ન આ બધું ઉમેરી પણ શકો છો, અથવા તો આપણે જે કાંઈ વસ્તુ ઉમેરી છે એમાંથી કોઈ વસ્તુને સ્કીપ પણ કરી શકો છો. કેમ કે નાસ્તો ખૂબ જ ફ્લેક્સિબલ છે અને ઘરની વસ્તુઓથી જ બનીને તૈયાર થાય છે. ખૂબ જ ટેસ્ટી અને એકદમ મજેદાર, સિમ્પલ મસાલાથી પણ જોરદાર બનીને તૈયાર થાય છે. હવે જુઓ, અહીંયા બેટર બનીને તૈયાર છે અને એની કન્સિસ્ટન્સી પણ જેવી આપણે જોઈએ એવી જ પરફેક્ટ બનીને તૈયાર થઈ છે, જે બહુ ઢીલું પણ નથી અને સાવ કઠણ પણ નથી. ત્યાર પછી આપણે એક અલગ વાસણની અંદર એકાદ ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું અને ગરમ કરેલા તેલને આપણે બેટરની અંદર ઉમેરી દઈએ અને મિશ્રણમાં ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈએ. તેલ ઉમેર્યા પછી મિશ્રણને આપણે એકાદ મિનિટ સુધી ખૂબ સરસ રીતે ફેંટી લઈએ, જેથી નાસ્તો એકદમ સરસ સોફ્ટ બને, બિલકુલ ગળે ન ચોટે અને જાળીદાર બને. આપણું બેટર પણ એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ તરફ જઈશું. અહીંયા ગેસ ઉપર મેં અગાઉથી જ તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ પર રાખી તેલને સરસ રીતે ગરમ કરી લેવાનું. હવે જુઓ, તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે એક મોટા ચમચા જેટલું મિશ્રણ લઈશું અને આ રીતે ચમચીની મદદથી ફેલાવી લઈશું. ત્યાર પછી ચમચાની મદદથી આપણે ગરમ થયેલા તેલને ઉપર પણ થોડું સ્પ્રેડ કરીશું, જેથી નાસ્તો બધી જ બાજુ ખૂબ સરસ રીતે તૈયાર થઈ જાય. નાસ્તાને આજે આપણે અહીંયા ડીપ ફ્રાય નહીં કરીએ, પણ શેલો ફ્રાય કરીશું. ઓછા તેલમાં પણ ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર થશે. આ રીતે નીચે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું અને બંને સાઈડ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. આ નાસ્તાને તમે તેલના ઉપયોગ વગર માત્ર એક ચમચી તેલથી પણ ખૂબ જ હેલ્ધી એવો બનાવીને તૈયાર કરી શકો છો. આગળ હું તમને એની રીત પણ બતાવું છું. અને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યારે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. તો આ રીતે હું બાકીના નાસ્તાને પણ તૈયાર કરી લઉં છું. તો અહીંયા પહેલી રીતથી નાસ્તો બનીને તૈયાર છે.
હવે એ જ બેટરમાંથી બિલકુલ તેલ વગર નાસ્તો કઈ રીતે બને એ પણ બતાવું. તો સૌથી પહેલા ગેસ ઉપર આપણે એક નોનસ્ટિક પેન મૂકીશું અને પેનના તળિયાને ઓઇલથી થોડું ગ્રીસ કરી લઈશું. અહીંયા કદાચ અડધી ચમચી પણ ન થાય એટલું તેલ મેં બ્રશમાં લીધેલું છે. માત્ર નીચેની સપાટી થોડી ઓઇલથી ગ્રીસ કરવાની છે. હવે તળિયાને ઓઇલથી ગ્રીસ કર્યા પછી એક ચમચી જેટલું નાસ્તાનું બેટર લેવાનું અને પછી આ બેટરને ચમચીની મદદથી ફેલાવી દેવાનું. અહીંયા તમે નાનો કે મોટો, ગોળ કે ચોરસ કોઈ પણ શેપ આપી શકો છો. એ જ રીતે આપણે બાકીના બેટરમાંથી પણ બનાવી લઈએ. જો આ રીતે આપણે નાસ્તાને સરસ રીતે સેટ કરી દીધો છે. અહીંયા નાસ્તો જેમ જેમ નીચે શેકાતો જશે એમ એની ઉપરની સાઈડ થોડી કોરી થતી જશે. અહીંયા તમે જુઓ, એની કિનારી થોડી થોડી સૂકી થવા લાગી છે. તો આ નાસ્તો તમે જો ઓઇલ ફ્રી ખાવાનું પસંદ કરો છો અથવા તો તમે ડાયટિંગ પર છો તો આ રીતે પણ બનાવીને તૈયાર કરી શકો છો. આમાં તમારે તેલ બિલકુલ નહીં લાગે, એકદમ ઝીરો ઓઇલથી બનીને તૈયાર થશે. હવે આ રીતે ઉપરની સાઈડ થોડી કોરી થઈ જાય એટલે બ્રશની મદદથી આપણે થોડું તેલ ગ્રીસ કરી લઈએ અને ત્યાર પછી એની સાઈડને ચેન્જ કરી લઈએ. નાસ્તો બનાવવાની બંને રીત એકદમ સરળ છે અને બંને રીતથી નાસ્તો એકદમ ટેસ્ટી અને ગજબનો બનીને તૈયાર થશે. તો જુઓ, અહીંયા આપણો એકદમ ટેસ્ટી એવો નાસ્તો તૈયાર છે. આ નાસ્તાને આપણે શેલો ફ્રાય કરેલો છે, જ્યારે આ નાસ્તાને આપણે બિલકુલ તેલ વગર તૈયાર કરેલો છે. તો આમાંથી તમને જે કોઈ રીત પસંદ આવે એ રીતે તમે નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી બને છે અને સમોસા, કચોરી કે ગોટાને ભૂલી જાઓ એવો સરસ ટેસ્ટી પણ બને છે. આ નાસ્તો પણ ઉપરથી સરસ ક્રિસ્પી બને છે, પણ શેલો ફ્રાય કરેલા નાસ્તા કરતાં થોડો સોફ્ટ બને છે. કોઈ પણ ચટણી સાથે તમે આ નાસ્તાને એન્જોય કરી શકો છો. અને મિત્રો, જો આ રીતે તમે ક્યારેય નાસ્તો ન બનાવ્યો હોય તો એક વખત મારા કહેવાથી પણ ચોક્કસથી બનાવજો. ખરેખર એટલો ગજબનો ટેસ્ટી બનશે કે વારંવાર બનાવવાનું મન થશે. સાંજે કે સવારે નાની મોટી ભૂખમાં, બાળકોને લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં અથવા તો સાંજે થોડું લાઇટ ડિનર કરવું છે તો આ નાસ્તો તમે બનાવીને તૈયાર કરી શકો છો. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી એવી નાસ્તાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ એક જ મિશ્રણમાંથી બે રીતે નાસ્તો બનાવવાની રીત તમને કેવી લાગી છે. અને હા મિત્રો, તમે મારો વિડીયો ક્યાંથી ને કયા ગામથી જોઈ રહ્યા છો એ પણ ચોક્કસથી બતાવજો, જેથી મને ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ મને ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.